સંમડા ગામે અખિલ સોઢા માલદે પરમાર પરિવાર ભાવ મિલન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. અખિલ સોઢા માલદે પરિવાર દ્વારા શૌર્યગાથા ઇતિહાસને સંપર્ક સેતુ ડિક્શનરી સાથે ભવ્ય ભાગવત કથાનું આયોજન કરાશે. સિંધ પ્રાંત માજી મંત્રી ધારાસભ્ય શ્રી સ્વર્ગસ્થ રામસિંહ રાણસિંહ સોઢાને મરણોત્તર સમાજરત્ન પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. કારોબારી વિવિધ સમિતિ બનાવાઈ, જવાબદારીઓ સોંપાઈ. મૈયા મેરુધામ આશ્રમ સમંડા મધ્યે અખિલ સોઢા માલદે પરિવારનો ભાવમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કચ્છ, વાગડ, જામનગર, મોરબી અને ગુજરાતભરના ગામે ગામથી માલદે સોઢા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પરિવારના જ દેવી શ્રી ઈશ્વરપુરી માતાજીને અંતરબા માતાજી સચિયા ધામ નેત્રાને મહેમાનો ભૂદેવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. આવનારા તમામ ભાઈઓનું પરિવારની બાલિકાઓ દ્વારા કંકુ તિલકને ઢોલ શરણાઈ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આવનારો તમામ મહેમાનોનું સ્વાગત પરંપરા મુજબ સાલ ઓઢાડીને કરવામાં આવ્યું હતું. બાદમાં આશીર્વચન આપતા માતાજી ઈશ્વરપુરીજી પરિવાર એકતા સંગઠનને પરિવારના દેવો દેવીઓ પાડિયાના પૂજન અર્ચન થાય, ભાઈઓ પર માતાજી કૃપા વર્ષે સારા કાર્યો કરે, ધર્મ કાર્યોની સભ્યતા સંસ્કૃતિ જાળવી સમય સાથે એકમેકથી એકબીજાને સુખ દુઃખ ભાગીદાર થઈ પરિવારનો સર્વાંગી વિકાસ થાય, યુવાનો શિક્ષિત બની સમાજને મદદરૂપ બને, જો શિક્ષણ સાથે સાથે સામાજિક ક્ષેત્રે પ્રગતિ થાય, પરિવાર વ્યસન મુક્ત બને, દીકરી બાઓ વધુને વધુ શિક્ષિત બને તે પર ભાર મૂક્યો હતો. બાદ ભૂદેવ શ્રી ભરત મહારાજે પાડિયાનો મહિમા બે હેતુ સમજાવતા કહ્યું હતું કે સોઢાઓ ઇતિહાસ હંમેશા સંગ્રહશીલને જીદ ભરેલો રહ્યો ને નક્કી કરે તે કરીને જ રહે. એ યુદ્ધ મેદાન હોય કે અન્ય મેદાન, ધર્મ, નારી, ગાયો તેતર માટે સોઢાએ લીલા માથા આપ્યા છે, એટલે આજે પણ ગામની પાદરે પાડિયાથી તમામ વર્ણો પૂજે છે. પાડિયાનું મહત્વ, પૂજન ભાવ, પ્રતિષ્ઠા બાબતે જાણકારી આપી રાષ્ટ્ર, દેશને પરિવાર માટે હંમેશા આગળ રહેતા સોઢા માલદે ઇતિહાસ આજે પણ ઉજળો છે અને અનેરો છે. બાદ સમાજ આગેવાનો શ્રી પૂર્વે નાયબ કલેક્ટર શ્રી હિંમતસિંહ સોઢા, ખનુભા સોઢા, હમીરજી સોઢા, લક્ષ્મણસિંહ સોઢા, ગુમાનસિંહ સોઢા, રાણુભા સોઢા, એડવોકેટ હરિસિંહ સોઢા, રાજદીપસિંહ સોઢા પ્રવચન કર્યા હતા. બાદ અખિલ સોઢા માલદે પરિવારના વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરેલ આઈપીએસ, આઈએએસ, ડોક્ટરો, સીએ, વકીલો, ઇન્જિનિયરો, પત્રકારો, રમત ગમત ક્ષેત્ર મોમેન્ટો શાલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. પરિવાર પ્રથમ કારોબારીની રચના કરવામાં આવી હતી, એમાં 51 જણાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. વિવિધ સમિતિની રચના કરવામાં આવી હતી, બધાને વિવિધ જવાબદારીઓ સોંપવામાં આવી હતી.
આવનારા સમયમાં અખિલ સોઢા માલદે પરિવારનો શૌર્ય ગાથા ઇતિહાસ સાથે સંપર્ક સેતુ ડિક્શનરી બનાવી વિમોચન ટૂંક સમય કરવામાં આવશે. એ માટે નવુભા સોઢાને એમની સમિતિને તમામ જવાબદારી સોંપાઈ. બાદ જનાળ ગામે પરિવારોના તમામ પાડિયા સ્થાપિત કરવામાં આવશે. એ માટે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આવનારા દિવસોમાં અખિલ સોઢા માલદે પરિવારના પિતૃમોક્ષ અર્થાત એ ભાગવત કથાનો ભવ્યથી ભવ્ય આયોજન કરવાની જાહેરાત કરવામાં આવી. એ ભાગવત કથા માટે પરિવારોએ ડોનેશનની જાહેરાત કરતા સ્થળ પર જ 50 લાખ ડોનેશન સામેથી જ ભાઈઓ લખાવ્યું હતું. ભવ્ય આયોજન પાર પાડવા રાનુભા સોઢાને તમામ જવાબદારીઓ સોંપવામાં આવી હતી. કાર્યક્રમમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આવનારા સમયમાં કન્યા કેળવણી, વિધવા સહાય તેમજ શિક્ષણ માટે ભવિષ્ય આયોજન કરવા તમામ ભાયાત રાજીપો વ્યક્ત કર્યો. કાર્યક્રમદાતા તરીકે રાણુભા સોઢા, નરસિંહ સોઢા, વિરાજી સોઢા, રાજેન્દ્રસિંહ સોઢા તેમજ કરસનસિંહ સોઢા, ગુમાનસિંહ સોઢા, દિલીપસિંહ સોઢા, ચતુરસિંહ સોઢા અને વિરેન્દ્રસિંહ સોઢા રહ્યા હતા. સંચાલન લક્ષ્મણસિંહ સોઢા, રાણુભા સોઢા, આભાર વિધિ વિરાજી સોઢાએ કરી હતી. વ્યવસ્થા નવુભા સોઢા, નરસિંહ સોઢા, ભૂપેન્દ્રસિંહ સોઢા, ગિરિરાજસિંહ સોઢા તેમજ ગણપતસિંહ સોઢાએ સંભાળી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.
હું છું ઈશ્વરપુરી માતાજી, ગુરુ શ્રી સ્વામી કૃષ્ણપુરીજી મહારાજ, નારાયણ આશ્રમ, સામપરા, ખોડિયાર, ભાવનગર. આ મારો પૂર્વાશ્રમ માલદે સોઢા પરમાર પરિવારનો જે અમારો આજ ભાવમિલન પ્રોગ્રામ છે તેમાં અમે હાજરી આપી છે. ઉત્તરોત્તર આ પરિવાર વધતો જ જાય છે અને સારા સારા કાર્ય કરે છે અને ધન્યવાદને પાત્ર છે. એટલે ગમે ત્યાં જે પ્રોગ્રામ થાય છે એમાં અમારી ઉપસ્થિતિ હોય છે અને બધાય અમારી કોઈ પણ આજ્ઞા હોય છે તો માને છે. સાથે સાથે અમારા બધા ભાઈઓને પણ ખૂબ રસ છે અને આ કાર્યક્રમ હંમેશા થતા રહે એવી ભગવાનને પ્રાર્થના સાથે ઓમ નમો નારાયણ.
જે મૈયા મેરુ ધામ મધ્યે સમંડા ગામ મધ્યે આ અખિલ માલદે સોઢા પરમાર પરિવાર દ્વારા આ ભવ્ય સ્નેહ મિલનનું એક આયોજન થયું હતું. એ સ્નેહ મિલનની અંદર આગામી જે જે કાર્યક્રમો છે કાર્યક્રમને અનુરૂપ ચર્ચાઓ થઈ હતી. તેમાં પણ સર્વપ્રથમ જે આગામી પ્રતિષ્ઠા મહોત્સવને લગતા કાર્યક્રમો છે એના વિશે ચર્ચાઓ થઈ હતી. પછી પાડિયાઓ છે તો પાડિયાનો શું મહત્ત્વ છે તો એ બધું મહત્ત્વ પણ પાડિયાનું સમજાયું. પછી આગામી જે જે કાર્યક્રમો થવાના છે એ કાર્યક્રમને અનુરૂપ વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી અને એની અંદર પણ સવિશેષ ભાવનગરથી માતાજી, પૂજ્ય ઈશ્વરપુરી માતાજી એ પણ આશીર્વાદ આપવા માટે અને આ સમગ્ર કાર્યક્રમના એમના સાનિધ્યની અંદર આ કાર્ય સંપન્ન થયું. અને પૂજ્ય અંતરબા સચિયારધામ નેત્રાથી પણ એમના પાવન સાનિધ્યની અંદર અને વિશેષ આખું આ માલદે પરિવાર ઉપસ્થિત થયો હતો. અને વિશેષ સંગઠન મજબૂત થાય, સંગઠન મજબૂત હશે તો સંગચ્છદ્વમ સંવદદ્વમ સંભવનાંસી જાનતામ દેવાભાગમ યથા પૂર્વે સંજાનાના ઉપાસતે, કે એ જ આપણું સંગઠન મજબૂત થશે, પરિવાર મજબૂત હશે તો જ આપણે આવા કાર્યક્રમો કરી શકશું. કારણ કે 7 તો વાર છે પણ આઠમો એ આપણો પરિવાર છે. આખો માલદે પરિવાર ઉપસ્થિત થયો અને વિશેષ સંગઠન મજબૂત થાય એના ઉપર જ વિશેષ ભાર મૂકવામાં આવ્યું. હિંમતસિંહ સોઢા નાયબ કલેક્ટર અને વિશેષ તમામ રાણુભા સોઢા મૈયામેરુ ધામ એમના આ પ્રાંગણની અંદર ભગવતી માલણમાં સચિયારમાં તમામ ભગવતીઓના આશીર્વાદથી આ કાર્ય સવિશેષ સંપન્ન થયું.
અમારા માલદે સોઢા પરિવારના ભાવમિલનમાં, કારણ કે આ પ્રોગ્રામ પહેલાંથી નિર્ધારિત કરેલો હતો, 10/5ના તારીખ પણ નક્કી કરેલી હતી. અમારા તમામ જામનગર કચ્છમાં જે જે ગામોમાં ભાઈઓ વસે છે ત્યાં એ કમિટી દ્વારા આયોજન કરવામાં આવ્યું અને એ કમિટીના આયોજનમાં આમંત્રણને માન આપીને અમારા માલદે પરિવારના તમામ ભાઈઓ આજે અહીંયા એકત્રિત રહ્યા. કારણ કે ક્ષત્રિયનો જીવન હંમેશા સંઘર્ષમય રહ્યો અને એમાં અમારા પરમાર વંશની અને ખાસ કરીને સોઢાઓમાં અમારા માલદે ભાઈઓ દેશ માટે, બ્રાહ્મણો માટે, ગાયો માટે અનેક બલિદાનો આપ્યા છે. એટલે અમે કારણ કે 1971માં દેશ છોડીને અલગ અલગ કચ્છના જામનગરમાં પણ વર્ષો પહેલાં, કારણ કે જે માણસ પોતાની સંસ્કૃતિ, પોતાના વડીલોને, પોતાના પૂર્વજોને ભૂલી જાય છે એ ક્યારે પણ પ્રગતિ કરી શકતો નથી. એટલે આ કમિટી દ્વારા અમારા જે શહીદો થયેલા, જે જુઝાર થયેલા, એમને જ્યાં જ્યાં પાળિયા હોય ત્યાંને બધાને એકત્રિત કરી એક જગ્યાએ પાળિયાનું પૂજન કરવું અને આવનાર પેઢીને પણ ખબર પડે કે સોઢામાં માલદે પરિવારનો કેટલો ઉજળો ઇતિહાસ છે. અમારા વડીલોએ દેશ માટે, ધર્મ માટે, ગાયો માટે બલિદાન આપ્યા છે, એને યાદ હંમેશા કરતા રહી. કારણ કે અને અમારો એક આવો એમ ખાનુભાઈ કીધું એવી રીતે કે અત્યારે શિક્ષણનો યુગ છે અને ખાસ કરીને આ પાળિયા દાદાને પ્રતાપે અત્યારે આખા દેશ લેવલમાં સિંદૂરનો એક અભિયાન ચાલી રહ્યો છે, આપણે જે મોરચે લડી રહ્યા છે, કારણ કે આ પાળિયાને પણ અમે સિંદૂર ચડાવવાનો કાર્યક્રમ પૂર્વયોજિત કરેલો હતો, એટલે એમાં પણ એક સોગો ઉમરાણો કહેવાય, કારણ કે અત્યારે જન્મથી ક્ષત્રિય નથી પણ કર્મથી મોદી સાહેબ જરૂર ક્ષત્રિય છે, કારણ કે બેન દીકરીઓને સિંદૂર લૂંટવાનો જે પ્રયાસ કરેલો અને જેને આ દેશ માટે પોતાનો સિંદૂર જેને છીન્યો હતો, એના સિંદૂરનો મતલબ સનાતન ધર્મમાં શું હોય એ મોદી સાહેબ અત્યારે કરી બતાવ્યો. અમારો આખા દિવસનો કાર્યક્રમ હતો, પણ સરકારની ગાઈડલાઈન પ્રમાણે અમે કાર્યક્રમ ટૂંકાવ્યો છે અને આવનાર સમયમાં અમારા જ્યાં જ્યાં શહીદો છે ત્યાં પાળિયાન વિધિ જનાણ ખાતે પણ કરવાના છીએ. ભાઈઓમાં એકતા વધે, ભાઈચારો વધે અને આપણો ભાઈ ક્યાંય શિક્ષણથી વંચિત ન રહે પૈસાના કારણે અથવા આર્થિક પરિસ્થિતિને કારણે, એના માટે પણ કમિટી આયોજન કરી રહી છે. અને કહેતા ખરેખર અમને આજે આનંદ થાય કે કમિટીને હું આ આપના માધ્યમથી ધન્યવાદ આપું છું કે જેને પણ આવો વિચાર આવ્યો, કારણ કે 15 પેઢીથી માલદેવ પરિવાર, કારણ કે માલદેવનો હંમેશા સિંધ પ્રાંતમાં જોઈએ તો સંઘર્ષમય જીવન, ખૂબ લડાઈઓ લડી, અંગ્રેજો સાથેની લડાઈ પણ માલદેવ પરિવાર જ લડ્યો હતો એમ કહેતા આનંદ થાય. ત્યારે વિખૂટા પણ, કારણ કે સંઘર્ષ થતો રહે ત્યારે એના સ્થળાંતરો પણ થતા રહે. એટલે જામનગર જિલ્લામાં હાલારમાં પણ જે ભાઈઓ હતા, કચ્છ આખામાં થરપારકરના બધા જ ભાઈઓ મળ્યા, એનો ખૂબ આનંદ થયો છે અને આ કમિટી જે આયોજન કર્યું એનો હું ખૂબ રાજીપો વ્યક્ત કરું છું.
મૈયા મેરુધામ સમંડા ખાતે ભાવ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. જેમ લક્ષ્મણસિંહભાઈએ કીધું એમ તમામ માલદેવ સોઢા પરિવારના ભાઈઓ અહીંયા ઉપસ્થિત રહ્યા, બહેનો ઉપસ્થિત રહ્યા, માતાજી ઉપસ્થિત રહ્યા, પીરશ્રી ઉપસ્થિત રહ્યા, આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમનો હેતુ પરિવારની અંદર સંગઠન, જ્યાં જ્યાં પરિવારમાં જુજારો થઈ ગયા છે, શહીદી વહોરી છે, જેવી કે કોઈ બેન દીકરી માટે, ગાયો માટે, દેશ માટે, એવાઓના પાળિયાનું પુનર્જીવિત કરી ભાવ પ્રતિષ્ઠા કરવી. આગળના કાર્યક્રમમાં અમે માલદા સોઢા પરિવાર પરમાર તરફથી જે જે પ્રતિભાશાળી વ્યક્તિઓ અત્યારે પરિવારમાં છે એમનો સન્માનનો કાર્યક્રમ, ત્યાર પછી કોર કમિટીની રચના અને સમાજ સુધારણા અને શિક્ષણ માટેનું જે પણ કાર્ય થઈ શકે પરિવાર માટે, એના માટેનું અલગ અલગ કમિટીઓ બનાવી આયોજન કરી રહ્યા છીએ. ભવિષ્યમાં કોઈ પણ પરિવારમાં નબળો પરિવાર હોય અને એનો બાળક પ્રતિષ્ઠિત અભ્યાસમાં આગળ હોય અને પાછળ ન રહી જઈ શકે, એના માટે શું કરી શકે પરિવાર? આના માટે રાજકીય માટે આ પરિવારનું એક મિલન છે. આ પરિવારની અંદર સૌ ભાઈઓ એકતાથી, એક સંપથી, એક સૂર્યથી આજે બધા વધાવ્યો છે. બહુ સારો કાર્યક્રમ રહ્યો છે. ભવિષ્યની અંદર જે પણ આયોજન થશે એ બધાએ સંમતિ આપી અને કાર્યક્રમ આગળ વધારવાની આપણી પ્રતિજ્ઞા લીધી.
જય ભવાની.
જય ભવાની.
આજરોજ 10/5ના સમંડા મૈયા મેરુ ધામ ખાતે અખિલ માલદે સોઢા પરમાર ભાઈયાતોનું ભાવ મિલનનો એક કાર્યક્રમ રાખેલ, જેમાં બહોળી સંખ્યામાં દરેક ઝોનમાંથી જામનગર, હાલાર, વાગડ, કચ્છ અને મોરબી વિવિધ વિસ્તારમાંથી ભાયાતના ભાઈઓ બહોળી સંખ્યામાં વડીલો, માતાઓ, બહેનો ઉમટ્યા અને અત્રે અહીંયા આખા દિવસનો એક પ્રોગ્રામ યોજેલ છે ભાવ મિલનનો. સૌએ પોતપોતાના વક્તવ્યો રજૂ કર્યા. ખાસ અમારા કુળના જેવા માતાજી ઈશ્વરપુરીજી ભાવનગરથી પધાર્યા, તેઓ આશીર્વચન આપ્યા. શાસ્ત્રીશ્રીએ અમારા જુજાર અને પાળિયા વિશે સમજણ આપી. સૌ કોઈ સાથે મળીને ભોજનનો પ્રસાદ કરશે. બપોર પછીના સત્રમાં પણ હાલના દેશની પરિસ્થિતિને અનુલક્ષીને અમે ક્યાંય પણ રાષ્ટ્રને રાષ્ટ્ર ધર્મ અને ફરજ વિશે જરૂર પડશે તો સર્વે ભાઈઓએ એમાં તત્પરતા દાખવી છે અને કંધાથી કંધા મિલાવી ભારતીય ફૌજ સાથે એની સહમતિથી સૌ કોઈએ પોતાની હિંમત દર્શાવી છે. અને આજનો કાર્યક્રમ બપોર પછીના સત્રમાં અમારા સમાજના પ્રતિભાશાળી વ્યક્તિઓ, યુવાનો જે ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, સીએ, ક્લાસ 2 અને ક્લાસ 1 અધિકારીઓનો સન્માન પણ કરશું. આજનો પ્રોગ્રામ અત્રે સૌ ભાઈઓ સાથે મળી અને એકતા દર્શાવી છે. સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.